મારી માં મને જો કોઈ રૂખોડિયા માં કોઈ ગાડી નો ટુ વ્હીલ હોય ને એટલા રૂપિયા ની ગાડી મંગાવવા ટુ વ્હીલ હા ભલે ની બેન ને તો પચાસ લાખ રૂપિયા ની ભલે ગાડી હોય એટલા રૂપિયા બાકી કોઈ રૂખડિયા માં હોય ને એવી ગાડી મંગાવવા હા ને બી આ કટેરા લેવાના આજ ની તો કાલ સમય તો કટેરા લેવાના છો તમે કરશો મારું મને ખાલી ફોન કે આળું છો એટલે હું તમારી ભૂલ બીજો બધું વસ્તુ બધું લઈ આપડે ભૂલ એન્જોય કરીને જ કરવાનું આમ હા બરાબર ની આંખવાની આપડે ભૂલ એન્જોય કરીને આંખવાની બરોબર ઓકે આપી પછી